નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર રાજેન્દ્ર રાજ્યગુરુ. આજે તમારી સામે વિશેષ વાત લઈને આવ્યો છું. શનિ મહારાજ ઓગણત્રીસ તારીખે મીન રાશિની અંદર પ્રવેશ કરેલો છે, જેથી કઈ કઈ રાશિવાળાઓને શું શું તકલીફ અને શું શું લાભ મળનાર છે એ વિશે વાત કરીશું. તો ચાલો જોઈએ આગળની રાશિ અને શું શું શનિ મહારાજ આવનાર અઢી વર્ષમાં નવું કરનાર છે. તેમાં દર્શક મિત્રો, આપ મારી યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો, હજુ સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો ને આવી જ વાતો લઈને હું આવતો રહું છું આપની સમક્ષ, તો તેનો તરત જ આપને લાભ મળી શકે, આપ એ પ્રમાણે વર્તી શકો. તો આશા રાખું છું કે આપ અત્યાર સુધીમાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. શનિ મહારાજ ઓગણત્રીસ માર્ચના રોજ પોતાની મકર રાશિ છોડી અને મીન રાશિની અંદર પ્રવેશ કરેલ છે, જેને કારણે આવનારા અઢી વર્ષની અંદર શું શું થવાનું છે એ આપણે જોઈએ. ખાસ કરીને રાજકારણની અંદર મોટી ઉથલપાથલ થઈ શકે તેમ છે. આપણા પાડોશી દેશ જેવા ચીન, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા વગેરે દ્વારા આપણી સાથે નાના મોટા વિશ્વાસઘાત પણ થઈ શકે તેમ છે. તેમજ શનિવારે અમાસને દિવસે થયેલું સૂર્યગ્રહણ પણ આવનાર દિવસોની અંદર ખૂબ જ મોટો ફેરફાર વિશ્વ લેવલે લઈ આવી શકે તેમ છે. આકસ્મિક રીતે શેર બજાર પણ અપ એન્ડ ડાઉન થશે. આવી બધી જ સમસ્યાઓ આવનારા અઢી વર્ષની અંદર શનિ મહારાજ કરશે. તેમજ ખાસ કરીને આવનારા બેથી ત્રણ મહિના માટે તમામ રાશિઓને જુદા જુદા પ્રકારના લાભ તેમજ સાવચેતીઓ જણાઈ આવે છે. તો ખાસ કરીને જોઈએ તો મકર રાશિવાળા જાતકોને સાડા સાતી ચાલતી હતી એ આ ઓગણત્રીસ માર્ચના રોજ પૂર્ણ થયેલ છે. તેમજ તેની સાથે કર્ક અને વૃશ્ચિક રાશિવાળા જાતકોને પણ જે નાની પનોતી ચાલતી હતી એ પણ પૂર્ણ થયેલ છે. જેથી મકર રાશિવાળા જાતકો અને કર્ક અને વૃશ્ચિકવાળા જાતકોને આવનારા દિવસોમાં ખૂબ જ શાંતિ મળશે. તેઓના રોકાયેલા લાભ જે અટકેલા હતા તેની અંદર પ્રગતિ શરૂ થશે. હવે જોઈએ આપણે બીજી કઈ કઈ રાશિ ઉપર શનિ મહારાજ પ્રભાવ પાડી શકે તેમ છે. આ શનિ મહારાજના મીન રાશિની અંદર પ્રવેશ કરવાથી સિંહ રાશિ તેમજ ધન રાશિને બે વર્ષની અઢી વર્ષની નાની પનોતીનો પાયો શરૂ થશે. તેમજ કુંભ રાશિવાળા જાતકોને તેની સાડા સાતી જે ચાલી રહી છે તેનો ત્રીજો તબક્કો છે. તેમજ મીન રાશિવાળા જાતકોને એની જે સાડા સાતી ચાલતી હતી એનો બીજો તબક્કો શરૂ થયેલ છે. તેમજ મેષ રાશિવાળા જાતકોને સાડા સાતીનો પ્રથમ તબક્કો શરૂ થયેલ છે. મેષ રાશિવાળા જાતકોને પ્રથમ તબક્કો હોય જેથી દરેક જગ્યાએ સાવચેતી જરૂરી છે. એ આપણે જાણીશું બારે બાર રાશિઓ ઉપર શનિ દેવતા શું પ્રભાવ પાડે છે, એની અંદર બારે બાર રાશિઓને શું ફળ આપશે આવનારા અઢી વર્ષની અંદર શનિ દેવતા, એ બાબતે આપણે બારે બાર રાશિવાળા જાતકોનું રાશિ ભવિષ્ય આપણે જોઈશું. શનિ મહારાજ ઓગણત્રીસ માર્ચના રોજ પરિવર્તન થઈ પોતાની મકર રાશિમાંથી જઈને મીન રાશિમાં પ્રવેશ કરેલો છે. જેથી બારે બાર રાશિઓને શું અસર થશે તે વિગતે જોઈએ તો મેષ રાશિવાળા જાતકોને શનિ મહારાજના મીન રાશિના પ્રવેશથી સાડા સાતીનો પ્રથમ તબક્કો શરૂ થનાર છે. એ લોઢાના પાયે માથા પરથી પસાર થશે, જેથી મેષ રાશિવાળા જાતકોને શારીરિક, માનસિક થોડી ઘણી તકલીફ થાય તેમજ કષ્ટદાયક થોડો ઘણો સમય ગણી શકાય. મોટા કોઈ પણ નિર્ણયો હોય એ જરૂરથી સમજી વિચારીને કાર્ય કરવું, ખોટી ઉતાવળ ન કરવી, કોઈ સાથે ખોટી વાદ વિવાદ કે મોટા સાહસથી બચવું. આવું શનિ મહારાજની આ મેષ રાશિવાળા જાતકોને જણાવે છે. તો ખાસ કરીને મેષ રાશિવાળા જાતકો તમારે આવનાર અઢી વર્ષની અંદર ખોટા વાદ વિવાદથી બચવાનું છે, મોટા નિર્ણયો ન લેવા એવું જણાઈ આવે છે. તો એ બાબતે મેષ રાશિવાળા જાતકો આપ સાવધાન રહેશો. વૃષભ રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ મહારાજના પરિવર્તનને કારણે વૃષભ રાશિને ખૂબ જ મોટો લાભ થશે. તેમજ પોતાના વેપાર, ધંધા, નોકરી અને કાર્યોની અંદર પ્રગતિ જણાશે. તેમજ તેઓને સામાજિક ક્ષેત્ર પણ સારી એવી નામના યશ કીર્તિ પણ મળી શકે તેમ છે. તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને આ શનિ મહારાજ લાભ અપાવવા જઈ રહ્યા છે. તો આ હતું વૃશ્ચિકવાળા જાતકોનું શનિ મહારાજની અઢી વર્ષની અવધિમાં શું લાભ થશે એ બાબતે. આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ દેવતાના પરિવર્તનને કારણે શું શું થવા જઈ રહ્યું છે તો ચાલો જોઈએ. તો મિથુન રાશિવાળા જાતકોને આવનાર દિવસમાં પોતાના સ્વાસ્થ્ય સંબંધિત જે સમસ્યાઓ હતી એની અંદર ઘણો બધો સુધારો થશે. પોતાના પદ પ્રતિષ્ઠા ઉપર હશો ત્યાં પણ આપને સારો લાભ જણાશે. તેમજ નાણાકીય પરિસ્થિતિ જે આપ લોકોની અપ એન્ડ ડાઉન હતી એમાં પણ સુધારો જણાઈ રહેલ છે. એકંદરે જોઈએ તો મિથુન રાશિવાળા જાતકોને શનિ મહારાજ લાભ અપાવવા જઈ રહ્યા છે. તો આ હતું મિથુન રાશિવાળા જાતકોનું અઢી વર્ષના શનિ દેવતાના જે મીન રાશિમાં પ્રવેશથી મળનારું ફળ. હવે જોઈએ આપણે કર્ક રાશિવાળા જાતકોનું શનિ મહારાજના પરિવર્તનથી શું લાભ ગેરલાભ થશે તે. કર્ક રાશિવાળા જાતકોને એની ઉપર ચાલતી નાની પનોતી ઓગણત્રીસ માર્ચના રોજ પૂરી થયેલ છે, જેથી કર્ક રાશિવાળા જાતકોને એના જે અધૂરા કાર્ય હતા, રોકાયેલા નાણાં હતા, એની અંદર ખૂબ સારો લાભ થશે. તેમજ તેઓના મિત્ર દ્વારા, સગા સંબંધી દ્વારા જે નકારાત્મક પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી હતી એની અંદર ખૂબ સારો લાભ થશે. પોતાને નોકરી, ધંધા, વ્યવસાયની અંદર પણ સારો લાભ જણાઈ રહેલ છે. એટલે કર્ક રાશિવાળા જાતકોને છેલ્લા અઢી વર્ષ દરમિયાન જે થોડી ઘણી અને કષ્ટદાયક પરિસ્થિતિ હતી એમાંથી તે લાભ મેળવી શકશે અને પોતાના આવનાર દિવસોમાં સારી એવી પ્રગતિ જણાશે. તો આ હતું કર્ક રાશિવાળા જાતકોનું શનિ મહારાજના પરિવર્તનથી થનાર લાભ અને ગેરલાભ બાબતેનું રાશિફળ. હવે આપણે જોઈએ સિંહ રાશિવાળા જાતકોને અઢી વર્ષની અંદર થનારા શું શું પરિવર્તન છે. તો શનિ મહારાજના ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ પરિવર્તનને કારણે સિંહ રાશિવાળા જાતકોને લોખંડના પાયે નાની પનોતી શરૂ થવા જઈ રહી છે, જે કષ્ટદાયક પણ હોય છે. ખુદ પરિશ્રમ કરાવે, ખૂબ જ મહેનત કરો, એના પ્રમાણમાં જે તમને ફળ મળવા જઈ રહ્યું છે એ અલ્પ પ્રમાણમાં મળે, જેથી કરીને સિંહ રાશિવાળા જાતકોએ આંતરિક તેમજ માનસિક થાકનો અનુભવ કરી શકો. તેમજ કોઈ પણ નિર્ણયો ઉતાવળે ન કરવા, શાંતિથી સમજી વિચારીને આગળના કાર્ય કરવા, જેથી તેઓને આવનાર અઢી વર્ષની અંદર શનિ મહારાજની લોખંડના પાયે શરૂ થયેલ પનોતીમાં લાભ મેળવી શકાય. તો સિંહ રાશિવાળા જાતકોને એટલું જ કહેવાનું થાય કે આવનાર અઢી વર્ષ માટે આપ સમજી વિચારીને નિર્ણયો કરશો, ખૂબ જ મહેનત કરશો, એના પ્રમાણમાં આપને જે ફળ છે ઓછું મળશે. આ હતું સિંહ રાશિવાળા જાતકોનું શનિ મહારાજની જે પનોતી શરૂ થવા જઈ રહી છે નાના ભાઈ એનું રાશિફળ. કન્યા રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ મહારાજના પરિવર્તનના કારણે શું લાભ શું નુકસાન છે એ આપણે જોઈએ. તો કન્યા રાશિવાળા જાતકોને આવનાર દિવસોમાં પોતાના સગા સંબંધી કુટુંબ મિત્ર તરફથી ઘણા બધા લાભો મળવા જઈ રહેલ છે. નોકરી અને વ્યવસાયમાં જે સમસ્યાઓ ચાલતી હતી એની અંદર એને લાભ થશે. નાણાકીય જે પરિસ્થિતિ એની થોડી ઘણી અપ એન્ડ ડાઉન ચાલતી હતી એ થોડી સ્થિર ચાલશે. તો કન્યા રાશિવાળા જાતકોને આવનાર અઢી વર્ષમાં શનિ મહારાજ મધ્યમ ફળ આપવા જઈ રહેલ છે. આ હતું કન્યા રાશિવાળા જાતકોનું શનિ મહારાજના મીન રાશિના પ્રવેશથી થનારું ફળ શું મળવા જઈ રહ્યું છે એ બાબત આપણે વાત કરી. હવેની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ મહારાજના પરિવર્તનના કારણે શું લાભ શું તકેદારી રાખવી એ બાબત આપણે જોઈએ. તો તુલા રાશિવાળા જાતકોને પોતાના નોકરી ધંધા વ્યવસાયની અંદર અટકેલા જે કામો હતા એ પૂર્ણ થશે. ઉચ્ચ પદ માટે કે પ્રમોશનની વાત ચાલતી હશે તો પ્રમોશનના ચાન્સીસ તુલા રાશિવાળાઓને વધી રહ્યા છે. તેમજ કોર્ટ કચેરીના કોઈ કામકાજ હોય એની અંદર પણ તુલા રાશિવાળા તરફે ચુકાદો આવી શકે છે.
તેમજ એને કોઈ રોગ ચાલુ હતો, નાની મોટી બીમારી હતી, એ બીમારીની અંદર જે ઉપચારની અંદર સફળતા નહોતી મળતી, એની અંદર હવે તુલા રાશિવાળા જાતકોને કોઈ બીમારી હોય એની અંદર સારો એવો ઉપચારથી પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકશે એવું શનિ મહારાજ જણાવી રહેલ છે. તો આ હતું તુલા રાશિવાળા જાતકોનું ઓગણત્રીસ માર્ચના રોજ શનિ દેવતાનું રાશિ પરિવર્તનને કારણે જે ફળાફળ મળવાનું છે એ બાબતે આપણે વાત કરી. વૃશ્ચિક રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ પરિવર્તનના કારણે શું ફળાદેશ છે તે ચાલો આપણે જોઈ લઈએ. તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને પોતાના ક્ષેત્રમાંથી નફો તેમજ સારા એવા ધંધાના લાભ ખુલી રહેલ છે. નાણાકીય તેમજ તબિયત બાબતે જે સમસ્યાઓ હતી એમાં પણ આંશિક સુધારો સૂચવી રહેલ છે. તેમજ એને જે નાના પાયે પનોતી ચાલતી હતી એ તબક્કો પૂરો થયેલ છે, જેથી વૃશ્ચિક રાશિવાળા જાતકોને આવનાર અઢી વર્ષમાં ઘણા સારા લાભ મળવા જઈ રહેલ છે. તો આ હતું વૃશ્ચિક રાશિવાળા જાતકોનું શનિ મહારાજના પરિવર્તનને કારણે ફળાદેશ આપણે જોયું. આગળની રાશિ છે ધન રાશિ. તો ધન રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ પરિવર્તનના કારણે ધન રાશિવાળા જાતકોને નાની પનોતીનો પાયો શરૂ થવા જઈ રહ્યો છે, લોખંડના પાયે શરૂ થશે. તેથી ધનરાશિવાળા જાતકોને ખાસ કરીને જે કંઈ કાર્ય કરે છે એમાં એને શારીરિક તેમજ માનસિક તકલીફ જણાય. જે કામ કરી રહ્યા છો, જેટલી મહેનત છે એના પ્રમાણમાં અલ્પ ફળ મળે, ઓછું ફળ મળે. તેમજ કોઈ પણ મોટા પ્રકારના સાહસ કરવાના હોય, મોટા નિર્ણય લેવાના હોય, એ યોગ્ય વ્યક્તિની સલાહ સૂચન લઈ પછી જ પોતે પોતાના કાર્યમાં આગળ વધવું એવું સૂચન કરી રહેલ છે. તો આ હતું ધનરાશિવાળા જાતકોનું ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ મહારાજના પરિવર્તનને કારણે મળનાર ફળ બાબતે. આગળની રાશિ છે મકર રાશિ. ઓગણત્રીસ માર્ચના રોજ શનિ મહારાજ આ મકર રાશિમાંથી સાડા સાત વર્ષથી હતા એ ત્યાંથી પરિવર્તન પામીને મીન રાશિમાં પ્રવેશ કરેલ છે. જેથી મકર રાશિવાળા જાતકોને સાડા સાત વર્ષથી ચાલતી સાડા સતી ઓગણત્રીસ તારીખના રોજ પૂર્ણ થાય છે. તેઓના સાડા સાત વર્ષ દરમિયાન જે અટકેલા કાર્યો હતા, જે તેઓને દ્વિધા હતી, જે કષ્ટ હતું એ હવે ધીરે ધીરે પૂર્ણ થશે. તેમજ મકર રાશિવાળા જાતકોને પોતાના નોકરી, ધંધા, રોજગારમાં આકસ્મિક લાભ મળવા જઈ રહ્યો છે.
તેમજ તેઓના મિત્રથી ધંધાની અંદર, રોજગારની અંદર તેમજ પોતાના કુટુંબીજનોનો સારો સહકારથી સારી રીતે આગળ વધી શકશે, તેમજ તેઓને સારો એવો ધન લાભ પણ થનાર છે. તો મકર રાશિવાળા જાતકોને આપ છેલ્લા સાડા સાત વર્ષથી જે કષ્ટ પીડા ભોગવી રહ્યા હતા એમાંથી આપને છુટકારો મળેલ છે. આ હતું મકર રાશિવાળા જાતકોનું ઓગણત્રીસ માર્ચના રોજ શનિ મહારાજના પરિવર્તનને કારણે ફળાદેશ પ્રમાણે આપણે જોયું. કુંભ રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચના રોજ શનિ મહારાજના પરિવર્તનથી તેઓને સાડા સાતીનો છેલ્લો તબક્કો રૂપાના પાયે શરૂ થઈ રહેલ છે. તેથી કુંભ રાશિવાળા જાતકોને પોતાના સ્વાસ્થ્ય બાબતે થોડીક તકેદારી રાખવી. આમ તો રૂપાનો પાયો લાભ અપાવનાર હોય, જેથી કુંભ રાશિવાળા જાતકોને આવનાર અઢી વર્ષની અંદર આર્થિક ધન લાભના યોગ સૂચવી રહેલ છે. ખાસ એટલી બધી ચિંતા જેવું જણાતું નથી કુંભ રાશિવાળા જાતકોને, પરંતુ કોઈ પણ કાર્ય કરતા પહેલા સમજી વિચારીને કરવું અને પોતાના સ્વાસ્થ્ય બાબતે યોગ્ય તકેદારી રાખવી એવું જણાઈ આવેલ છે. તો આ હતું કુંભ રાશિવાળા જાતકોનું ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ પરિવર્તનના કારણે રાશિ ભવિષ્ય કુંભ રાશિવાળા જાતકોનું. મીન રાશિવાળા જાતકો ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ મહારાજના પરિવર્તનને કારણે આપની સાડા સાત વર્ષની પનોતીનો પાયો શરૂ થઈ રહેલ છે. તો ખાસ કરીને મીન રાશિના જાતકોએ ખૂબ જ સાવચેતી રાખવી. આવનારા સાડા સાત વર્ષ દરમિયાન આપને માનસિક અશાંતિ જેવું જણાય, જે કાર્ય કરો એ કાર્યની અંદર થોડું ઘણું વિઘ્ન આવે, જેથી આપને ખોટી ચિંતા રહ્યા કરે, આંતરિક અને માનસિક અશાંતિ જેવું લાગે. જેથી આવનાર દિવસોમાં મીન રાશિવાળા જાતકોએ કોઈ પણ મોટા નિર્ણયો લેતા પહેલાં સો વાર વિચારી એ જ પછી પોતાનું કાર્ય કરવું. પોતાના માન સન્માનમાં ક્યાંય ઉણપ આવે એવું પણ જણાય, જેથી આવનાર દિવસોમાં મીન રાશિવાળા જાતકોએ સમય વર્તે સાવધાન એ પ્રમાણે વર્તવાનું જણાઈ આવેલ છે. તો આ હતું મીન રાશિવાળા જાતકોનું શનિ મહારાજના ઓગણત્રીસ માર્ચના પરિવર્તનથી જે ભવિષ્ય જણાયું એ આપણે જણાવ્યું છે મેં. તો દર્શક મિત્રો, ઓગણત્રીસ માર્ચના રોજ થયેલ શનિ મહારાજના પરિવર્તનના કારણે આપણે દેશ ઉપર, વિશ્વમાં તેમજ કઈ રાશિની પનોતી પૂર્ણ થયેલ છે, નાની અને મોટી, તેમજ કઈ કઈ રાશિને નાની મોટી પનોતી શરૂ થઈ છે એ પ્રમાણેની આપણે વાત જોઈ.
તો એના ઉપાય વિશે જોઈએ તો દરેક રાશિવાળા જાતકોને જેને નાની પનોતી અને મોટી પનોતી છે એઓએ શનિ મહારાજની તેમજ હનુમાન દાદાની ભક્તિ કરવી, કોઈ પણ પ્રકારનું ખોટું કાર્ય કરવું નહીં, જેથી કોઈ જગ્યાએ ફસાઈ જાય. ને આ લોકોએ શનિ મહારાજનું દાન પુણ્ય કરવું, ભક્તિમાં પોતાનું મન લગાવવું અને પોતાના ગુરુદેવ દ્વારા આપવામાં આવેલ મંત્ર તેમજ શનિ ચાલીસા, હનુમાન ચાલીસા તેમજ શિવજીની ઉપાસના કરવી, જેથી તમને પોતાના પનોતીના સમય દરમિયાન ખૂબ જ રાહત જણાશે. તો ફરી પાછું કહું છું કે આવનાર દિવસોની અંદર વિશ્વની અંદર નાની મોટી ઉથલપાથલ થવા જઈ રહેલ છે. કેમ કે મીન રાશિની અંદર થયેલ સૂર્યગ્રહણને કારણે ખૂબ જ સાવચેતી આવનાર બે મહિનામાં રાખવાનું જણાઈ આવેલ છે. તો આ હતું ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ મહારાજના પરિવર્તનના કારણે મેષ રાશિથી લઈ મીન રાશિવાળા જાતકોનું રાશિફળ મેં સૂચવ્યું છે, એમના ઉપાય પણ સૂચવ્યા છે. તો મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે હજુ સુધી જો આપે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપા કરી સબસ્ક્રાઈબ કરજો. આવી કોઈ વાત લઈ આપની સમક્ષ આવતો હોઉં છું. તેમજ દર મહિને માસિક ભવિષ્ય અને દર સપ્તાહનું સાપ્તાહિક ભવિષ્ય લઈને તો આવું જ છું. એ દરમિયાન યોગ્ય જણાય કે મારા દર્શકો સુધી આ વાત મારે પહોંચાડવી છે તો વચ્ચે પણ આ રીતના મારા વિડીયો દ્વારા આપ સુધી પહોંચવાનો પ્રયત્ન કરું છું. તો ફરી મળીશું નવી વાત સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી સર્વનું મંગલ થાવ. જય શ્રી ગણેશ.